જૂનાગઢમાંથી એક એવી ઘટના આપણી સામે આવી છે જે સાંભળીને તમને માનવતા ઉપર સવાલ ઊભા થશે કે કોઈ આવું કઈ રીતે કરી શકે. જૂનાગઢની પોલીસે વેપારીઓ સાથે કંઈક એવું કર્યું છે જે સાંભળીને સોશિયલ મીડિયામાં ભારે હોબાળો થયો છે. જૂનાગઢની પોલીસે વેપારીઓના ઘરે જઈને રાત્રે તેમને ઢોર માર માર્યો છે અને તેમના ગુપ્તાંગમાં ઇલેક્ટ્રિક શોક આપ્યા છે. શું છે આ સમગ્ર ઘટના તે આ વિડીયોમાં જાણીશું. હું આપની સાથે ભૂમિ, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ. જૂનાગઢ શહેરમાં મોબાઈલની દુકાન ધરાવતા છ વેપારીઓ પર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અડધી રાત્રે અત્યાચાર કર્યા હોવાના ગંભીર આરોપો લાગ્યા છે. રાજેશ લાખાણી, અજય દુબે, મિત કારિયા, કપિલ સોનિગ્રા સહિત આ છ વેપારીઓ તેમની દુકાન અને ઘરેથી રાત્રે ઉઠાવી લઈ જવામાં આવ્યા. વેપારીઓના જણાવ્યા પ્રમાણે પોલીસે તેમને આંતરરાષ્ટ્રીય મોબાઈલ તથા નેટવર્ક અંગે પૂછપરછ કરી હતી. જ્યારે વેપારીઓએ કહ્યું કે તેમના પાસે આવા કોઈ મોબાઈલ નથી, ત્યારે પોલીસ ગુસ્સે થઈ ગઈ અને તેમને આડેધડ માર માર્યો અને કથિત રીતે એવું કહેવામાં આવ્યું છે કે ગુપ્ત અંગોમાં ઇલેક્ટ્રિક શોક આપવામાં આવ્યા હોવાના પણ આરોપો લગાવ્યા છે. બેરહેમીથી માર મારતા ચારેય વેપારીઓ ઈજાગ્રસ્ત થયા અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
શ્રી રોડ પાસેથી અમને પાંચ છ પોલીસવાળા આવી અને અમને ધક્કા મારીને અને ગાયરું કાઢીને અમને બેસાડી દીધા અમને ગાડીમાં. પછી અમને એલસીબી પોલીસ ચોકીએ લઈ ગયા. એલસીબી પોલીસ ચોકીએ લઈ ગયા બાદ અમને ઘરે લઈ ગયા. ઘરે બધું ચેક કર્યું, ઇન્ટરનેશનલ મોબાઈલ છે કે નહીં કે બીજું ત્રીજું કે, તો ઘરે કાંઈ ન મળ્યું એટલે અમને દુકાને લઈ ગયા. દુકાને સાડા બાર બાર સાડા બાર વાગ્યા આસપાસ દુકાને અમને લઈ ગયા. અહીંયા ચેક કર્યું, અહીંયા કાંઈ ન મળ્યું એટલે પાછા અમને એલસીબીએ લઈ ગયા. એલસીબીએ લઈ ગયા પછી અમને અહીંયા સાઈડમાં બેસાડી અને બધાને મા અને બેન વાળી ગાયરું કાઢી. ત્રણસોથી ચારસો અમે ગાયરું ખાધી અમે અહીંયા. પછી એક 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 પછી એક પછી બધાને અમને અહીંયા ઓફિસમાં લઈ ગયા. ઓફિસમાં લઈ ગયા પછી અમને બધાને માર્યા. માર્યા પછી અમને ગુપ્ત સ્થાને શોટ આપેલા હે. ગુપ્ત સ્થાને શોટ આપી અને બધાને એમ જ કહે કે તમે બોલી જાઓ, બોલી જાઓ, બોલી જાઓ, બોલી જાઓ, એવી રીતે કરી કરી અને અમને સાડા ચાર વાગે અમને અહીંયાથી મૂક્યા. એમાં મારવામાં ને બધું કરવામાં આપણે આઝાદસિંહ, પીએસઆઈ ભાટી સાહેબ અને પીઆઈ કૃણાલ પટેલ કરીને અમને કેવા મને બિહાડીને મને કપડાં ઉતારીને મને નાગુ કરીને મને એવી રીતે મને મારેલા છે મને એ લોકોએ.
શા કારણોસર?
એ લોકોનું કહેવાનું એમ છે કે અમે ઇન્ટરનેશનલ મોબાઈલ વેચીએ છીએ, બરાબર છે, અને અમારી પાસેથી કાંઈ એને મળેલું નહીં, એટલે અમને પછી આ રીતના ટોર્ચરિંગ કરીને અને અમને તો બધા ગુચ્ચી ટોપના ને એની જેવા આરોપી તરીકે અમને અહીંયા ટ્રીટ કર્યા એ લોકો. બધા વેપારીઓ સાથે જ હતા, અમે અહીંયા પાંચ વેપારીઓ સાથે હતા.
આ ઘટનાને લઈને જૂનાગઢમાં મોબાઈલ વેપારીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ અત્યાચાર કરવામાં આવ્યો હોવાની રજૂઆત જિલ્લા પોલીસ વડા સુબોધ આડેદરાએ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. આ કારણે એમજી રોડ પર તમામ મોબાઈલ દુકાનો સજ્જડ બંધ બંધ છે અને વેપારીઓ વિરોધ દર્શાવી રહ્યા છે. જૂનાગઢ મોબાઈલ રિટેલ અને હોલસેલ એસોસિએશન દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે જો જવાબદાર પોલીસ કર્મીઓ સામે કડક કાર્યવાહી ન થાય તો આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની મોબાઈલ દુકાનો બંધ રાખવાની પણ ચેતવણી આપવામાં આવી રહી છે. વેપારીઓનું કહેવું છે કે નિર્દોષ વેપારીઓ પર આવા અત્યાચાર કરવામાં આવ્યા છે અને તેને ન્યાય મળવો ખૂબ જ જરૂરી છે.
આ ઘટનાને જૂનાગઢમાં વેપારી વર્ગમાં ભારે હોબાળો મચાવ્યો છે તેમજ આક્રોશ ફેલાઈ રહ્યો છે. રાજ્યભરમાં ચર્ચા થઈ રહી છે કે પોલીસ વહીવટી તંત્ર હજુ સુધી કોઈ અધિકારિક નિવેદન આપ્યું નથી, પરંતુ વેપારીઓએ તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.
અમે મોબાઈલના વેપારી છીએ અને અમને જે ઢોર માર મારવામાં આવેલો હતો, જે આ બધી વસ્તુથી આપ વાકેફ હશો, અને એના વિરોધમાં અમે તમામ જૂનાગઢ હોલસેલ રિટેલ એસોસિએશને સંપૂર્ણ બંધ રાખેલું છે. એટલે ટોટલી વેપારીનો અમને સાથ સહકાર મળેલો છે અને આ પૈકી બધા વેપારી અમે અહીંયા ભેગા થયેલા છીએ અને આગામી શું કરવું, શું પગલાં લેવા એ એસોસિએશન હમણાં નક્કી કરીને કહેશે. ઇન્ટરનેશનલ મોબાઈલ તમારી પાસે છે એવા અમને સમાચાર મળેલા છે. પછી ચોરીના મોબાઈલ, જે પૈકી કાંઈ પણ ચોરીના આરોપ અમારી માથે હતા નહીં અને કાંઈ પણ અમારી પાસે નીકળેલ નથી, અને નો નીકળવું એટલે એનો ખાર રાખી અને અમને બધાને ઢોર માર મારવામાં આવેલા હતા. અને હજી એક વ્યક્તિ છે જેને ખૂબ માર મારેલો છે, એટલે એ અત્યારે આરામમાં છે, એને ફૂલ બહુ લાગેલું છે, એનું નામ છે મિત કારિયા. એટલે એ અત્યારે આવી શકે એમ નથી, કારણ કે એને ઝાપટ અને શોટ જાજા આપેલા, ઇલેક્ટ્રિકના શોટ જાજા આપેલા હતા. એટલે આગામી હમણાં અમે એસોસિએશન લેવલે નક્કી કરશું કે હવે શું કરવું. આજનો દિવસ અમે સંપૂર્ણ સંપૂર્ણ જૂનાગઢ બંધ રાખેલું છે અને જરૂર લાગીએ અમે ગુજરાત પણ બંધ રાખશું.
વેપારી પોલીસ તંત્રને કોઈને કોઈ બાતમીના આધારે, કોઈને કોઈ ફરિયાદના આધારે આ એક ફરિયાદ મળી હશે, તપાસ મળી હશે, આ એક તપાસકીય બાબત છે. પરંતુ ઘરમાંથી કાઢીને તપાસ કર્યા વગર, ન્યાયિક તપાસ કર્યા વગર ને સીધા મારવા, આ યોગ્ય વાત નથી. આ ઘટનાને વખોડું છું. આમાં કંઈક ને કંઈક સુધારો પણ આવવો જોઈએ. આ વેપારીઓ છે, પોતાના વેપારના આધારે કંઈક ને કંઈક સાચો ખોટું કરતા હશે, ધ્યાનમાં નથી મને, પણ ન્યાયિક તપાસ થવી જોઈએ, ન્યાયિક એની પગલાં લેવા જોઈએ. ગુનો સાબિત થઈ જાય ત્યારબાદ કોઈ પણ મારવાનું કે પકડવાનું આવી બરાબર છે, પણ સામાન્ય વેપારીઓ હોય, કંઈક ને કંઈક વેપારી કરતા હોય એના આવ્યું છે, પોતાના ઘરમાંથી રાત્રે આવીને વિસ્તારમાં આવીને દોઢસો પોલીસ લોકો આવે, ઘરમાંથી બહાર કાઢે, ઘર ઓફિસ દુકાન ચેક કરે, આ વાત વ્યાજબી નથી, યોગ્ય નથી. આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડું છું.
જૂનાગઢ મોબાઈલના વેપારીઓ દ્વારા પોલીસના અયોગ્ય વર્તન બાબતે એસોસિએશન દ્વારા પોલીસ અધિક્ષક શ્રીને જે રજૂઆત કરવામાં આવેલ તે અંતર્ગત આ સમગ્ર બનાવની નિષ્પક્ષ અને નિડર રીતે તપાસ થાય તે માટે પ્રાથમિક તપાસ સોંપવામાં આવેલી છે. હાલ આ છે એ સમગ્ર બનાવની તપાસ શરૂ કરવામાં આવેલ છે.
આ ઘટના પોલીસના વર્તન ઉપર ઘણા સવાલો ઉઠાવી રહી છે, ત્યારે બીજી બાજુ જૂનાગઢમાં જે હાલત ચાલી રહી છે તે પ્રમાણે લાગી રહ્યું છે કે આંદોલન વધુ બનશે અને આ ઘટના પર વધુ આગળ શું થયું તે અમે તમને આગળ અપડેટ્સ આપતા રહીશું. જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.